સ્પિન શબ્દ કઈ રમત સાથે સંકળાયેલ છે? તમારા વિકલ્પ છે A football, B volleyball, C cricket, D kho kho. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી ક્રિકેટ. ઓગણીસો ઓગણએંસીમાં ગુજરાતનું કયું શહેર પૂરમાં તારાજ થયું હતું? તમારા વિકલ્પ છે A Amreli, B Morbi, C Kutch, D Porbandar. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી મોરબી. પહેલી પચાસ અંકોનો કુલ સરવાળો કેટલો થાય? તમારા વિકલ્પ છે એ બારસો ત્રેતાલીસ, બી બારસો પંચોતેર, સી પચાસ, ડી પાંચસો એકાવન. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી બારસો પંચોતેર. ભારતના હવામાન ખાતાની મુખ્ય કચેરી કયા શહેરમાં આવેલી છે? તમારા વિકલ્પ છે A Delhi, B Kolkata, C Pune, D Gandhinagar. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી પુણે. ભારતના બંધારણમાં મૂળભૂત હકો કેટલા છે? તમારા વિકલ્પ છે એ સાત, બી દસ, સી આઠ, ડી છ. તમારો સાચો જવાબ છે વિકલ્પ ડી છ.